સુરતમાં અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે કતારગામ વિસ્તારમાં બહેનને મેસેજ કરતા હોવાનો વહેમમાં યુવાન પર ચપ્પુ વડે હુમલો કરાતા સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જાણવા મળ્યું છે કે આ યુવક કતારગામની હરિઓમ સોસાયટીમાં રહેતો હતો. સુરતમાં રોજે રોજ લોકો પર જીવલેણ હુમલાઓની ઘટના સામે આવી રહી છે, ત્યારે કતારગામના યુવાન પર ચપ્પુ વડે હુમલો કરાયો છે. કતારગામ ખાતે હરિઓમ સોસાયટીમાં રહેતા મૂળ બનાસકાંઠાના રત્ન કલાકાર પાર્થ ઉર્ફે કાળિયો પ્રજાપતિ બનાસકાંઠાના જ વતની હરચંદ પ્રજાપતિની પુત્રી પસંદ હોય ત્રણ મહિના અગાઉ સામાજિક રીતે હાલ પાર્થ અને સીમાની સગાઈની વાત થઈ હતી, જોકે સગાઈનો ઇનકાર કર્યો હતો. ત્યારબાદ પાર્થ સીમાને મેસેજ કરી વાત કરે છે તેવી શંકા સીમાના ભાઈ જીતુને હતી, જેથી જીતુ પાર્થને સબક શીખવાડવા છેલ્લા કેટલાક દિવસથી ચપ્પુ લઈ તેને શોધતો હતો અને રાત્રિ દરમિયાન પાર્થ કતારગામ માધવાનંદ સર્કલ શક્તિનગર સોસાયટીના શ્રીનાથજી હોમ ડેકોર નામના દુકાન પાસેથી પસાર થતો હતો, ત્યાં જીતુએ તેને આંતરિક ચપ્પુના ઘા મારી ભાગી છૂટ્યો હતો. તો ગંભીર હાલતમાં પાર્થને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો છે. હાલ તો બહેનને મેસેજ કરતો હોવાની શંકામાં રત્ન કલાકાર પર જીવલેણ હુમલો કરાયો હોય, જેને લઈને પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.